જો બાકી નજારો કેમ છે? વાહ ધીરુભાઈ વાહ. તો ભાઈ જય ઠાકર, જય દ્વારકાધીશ, જય સિયારામ. તો આજે આપણે પાછો ફાઇનલી થઈ ગઈ છે ટ્રીપ ચાલુ. તો કારણ કે કારણ કે બુધવાર હતો, તો આજે ગુરુવાર હતો, ગુરુવારનો આપણે પાસે સવારે ટ્રીપ ક્યાંની છે બતાવી દઈશું, કારણ કે ભરવા માટે આવી ગયો છે પેટ્રોલ. તો પેટ્રોલ સીધા ભરીને આપણે નીકળી જવું જવા માટે જામનગર. તો જામનગરથી અત્યારે હું કાલાવાડ થઈને હાલવાનો છું. તો જામનગર કાલાવાડ થઈને જોશું આપણે કાલાવાડ થઈને રસ્તો કેવો છે, શું છે બધું તમને આગળ બતાવશું. બન્યા રહો અમારી સાથે. ચાલો મળીએ આગળ. આપણે પહોંચી ગયા છીએ ફાઇનલ અત્યારે મેટોડા જીઆઈડીસી એક નંબર ગેટની અંદર. ચાલો તો ભાઈ ફાઇનલી આપણી ગાડી થઈ ગઈ છે લોડિંગ અને આપણે નીકળી ગયા સીધા ભરીને, તો કે ટાંકી પણ ફૂલ થઈ ગઈ ને હવે સીધા જશું આપણે જામનગર. ને આ બધે નિકા બધા ઇન્ડિયન બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે પહોંચવા ગઈ નિકાવા. ચાલો મળીએ આગળ, કેવી મજા આવે છે અમારી આ બ્લોગ. ભાઈ આપણે પહોંચી ગયા છીએ મોડ પર ને મોડ પર આજે હોટલ આવે છે દ્વારકાધીશ. તો ત્યાં આપણે હવે રોટલા ખાઈશું, કારણ કે વાગી ગયા છે બાર, સાડા બાર થઈ ગયા. થોડો ગાડીને બોરો થઈ જાય અને આપણે રોટલા ખવાઈ જાય. જોઈ શકો છો બીજી એક ગાડી પાછળ આવે છે, જોઈ લઈએ. એ રહે કે ન રહે પણ આપણે રહેવું પડશે ભાઈ, કારણ કે હવે રોટલા ભૂખ્યા એકચ્યુઅલીમાં થઈ ગયા છે. ચાલો આપણે ગાડી સીધા અહીંયા લઈ લઈએ ને સાંયે તો ગાડી પણ થોડો પોરો ખાઈ લે, મજા આવે. આવી ગયા આપણે દ્વારકાધીશ હોટલે. જો ભાઈ ઊભા રહી ગયા, એ ભાઈ છે આપણી ભેગા. મોરે મોરો દેવો છે શું? એટલે મોરે મોરો દેવા શું તમારે? એટલે હવે જમવાનો ટાઈમ થઈ ગયો ને, ભૂખ લાગી. તમે આ જોઈ શકો છો સાપુતારો જેવો ઘાટ આવે છે. હા ને, આ બધું ફટું જંગલ ને, પણ જંગલ બધું સુકાઈ ગયું છે ને હવે નકરા ઝાડવા હે. આપણે વગેરે મોડ પર રોટી ગુજરાતી બટવા કેમ બાકી ઢાળ લેવરો લેવરો પાડે પાડો જાય.